જંબુસર ખાતે હજરત સૈયદ મિયા ઉર્ફે ગાંડા બાવાના ઓગણએંસીમાં ઉર્સ શરીફની શાંતિપૂર્ણ વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી હતી. જંબુસર શહેરના અજીમ બુઝુર્ગ સૈયદ મિયા ઉર્ફે ગાંડા બાવા પીરની દરગાહ શરીફ ખાતે આજરોજ સંદલ શરીફ તેમજ ઉર્સની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. અસરની નમાજ બાદ રાતીબે રિફાઈ સાથે સંદલનું જુલુસ સૈયદ મિયા ગાંડે બાવાની દરગાહ શરીફથી લઈ પોલીસ સ્ટેશન પાસેથી મુખ્ય બજારમાં થઈ સંદલનું જુલુસ સૈયદ મિયાના આસ્થાના પર પહોંચ્યું હતું. ઉર્સ નિમિત્તે દરગાહની સાફ સફાઈ કરવામાં આવી હતી અને મોટા પીરની નિશાની સાથે નાત શરીફના પઠન સાથે સંદલ શરીફનું જુલુસ નીકળ્યું હતું. મોટી સંખ્યામાં લોકો સંદલ શરીફના જુલુસમાં સામેલ થયા હતા. દરગાહ શરીફના મજાર શરીફ ઉપર સંદલ ચડાવી ફાતિહા ખાની અને સલાતો સલામનું પઠન કરવામાં આવ્યું હતું, તેમજ અમન અને સુકૂન માટેની વિશેષ દુઆઓ ગુજારવામાં આવી હતી. દર વર્ષે કોમી એખલાસ ભર્યા વાતાવરણમાં ઉર્સ મનાવવામાં આવે છે, જેમાં પંથકના દરેક ધર્મના લોકો ઉર્સમાં સામેલ થાય છે. અકીદતમંદોના સંયુક્ત સહયોગથી દરગાહના પાટાંગણમાં નિયાઝનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સંદલ શરીફ બાદ દરગાહના ઉર્સની પણ શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આ વેળાએ દરગાહ ખાતે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. સમગ્ર કાર્યક્રમને દરગાહના કરતા ધરતા અને યુવાનોએ ભારે જહેમત ઉઠાવી જંબુસર પોલીસ સ્ટેશનના બંદોબસ્ત સાથે સફળ બનાવ્યું હતું. આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત શિનોરથી આવેલ શમશાદ અલી નહીમુદ્દીન, દયાદરાના મહેમાન એવા સાદિક હસન સાબરી તેમજ વાગરાથી કાદિર બાપુ તેમજ એડવોકેટ શાહનવાજ સૈયદ તેમજ સ્થાનિક મોહમ્મદ વારિસ બાવા, મોહમ્મદ અકીલ બાવા અને સૈયદ વકીરા બાવા સાથે મોટી સંખ્યામાં અકીદતમંદો અને અનુયાયીઓ હાજર રહ્યા હતા. તોસીફ સિંધાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
જંબુસર શહેરના વલી પીર રોશન જમીર સૈયદ સૈયદ મિયા કુતબુદ્દીન, જેઓ ગાંડા બાપુના ગુલામના નામે ઓળખાય છે, તેઓના આજે ઓગણએંસીમો ઉર્સ અમે મનાવવા જઈ રહેલા છે. આજે આ ઉર્સમાં ઉપસ્થિત તમામ અકીદતમંદોનું અમે ઇસ્તકબાલ કરીએ છીએ, ખેર મકદમ કરીએ છીએ અને ગાંડા બાબા તથા અલ્લાહ તથા એના રસૂલથી દુઆ ગુજારીએ છીએ, અર્જ કરીએ છીએ કે અમારા ભારત દેશમાં, ગુજરાતમાં, ભરૂચ જિલ્લામાં અને ખાસ કરીને અમારા જંબુસર શહેરમાં સુલેહ, શાંતિ, ભાઈચારા, કોમી ઇખલાસનો માહોલ બની રહે તેવી દુઆ ગુજારીએ છીએ. અને આવેલા તમામ અકીદતમંદો જે બાવાની પાસે આસ્થા લઈને આવેલા છે, તે આસ્થા, એમની દુઆઓ અલ્લાહ તાલા એના રસૂલ પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના સદકા તુફાલમાં કબૂલ કરે તેવી દુઆ ગુજારીએ છીએ.